જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો તથા વેનોક્સ એગ્રી જેનેટિક્સ સાથે જોડાયેલા મારા વાલા ડીલર મિત્રો, આજે તારીખ છે 27/09/2024ના રોજ આપણે ડૈયા ગામે આવ્યા છે નજીરભાઈની વાડીએ અને આપણે જે વેનોક્સ એગ્રી જેનેટિક્સનો જે વેનોક્સ રત્ના વેરાયટી છે એના ફિલ્ડ ઉપર અને જે આપણી સાથે જોડાયેલા છે આપણા સેલ્સ ઓફિસર કમલેશભાઈ અને ડીસાથી આપણે અંબિકા એગ્રો દશરથભાઈ. આજે તારીખ 27 તારીખને એ સ્પેશિયલ ડીસાથી આપણે જે મગફળીના ફિલ્ડ છે સૌરાષ્ટ્રમાં ત્યાં જોવા માટે આવ્યા છે. તો આપણે નજીરભાઈ જોડે વાત કરીએ કે વેનોક્સ રત્ના વેરાયટી કેવી લાગી અને દર વર્ષે કઈ કઈ વેરાયટી વાવતા, જે બીજી વેરાયટી કરતા એની ખાસિયત શું લાગી. તો તમારું આખું નામ?
નજીર યુનુસભાઈ સપા, ગામ દયા, તાલુકો ગોંડલ ને જિલ્લો રાજકોટ.
હવે જે આ વેનોક્સ રત્ના વેરાયટી તમે વાવી, ગયા વર્ષે તમે ફિલ્ડ ક્યાં જોયું હતું?
ગયા વર્ષે ફિલ્ડ અમારા ગામવાળા થ્રેસરવાળાએ ઉમરાળીમાં આનું ફિલ્ડ જોયું હતું ને એને અમને સલાહ આપીને અમે આ બિયારણ લીધું છે.
હા, બરોબર. તો આવનાર સમયની અંદર તમે 2025માં વાવેતર કરવા માટે તમે ખેડૂતોને શું કહો છો વેનોક્સ રત્ના વિશે?
આ હોય 100% હોય, રિઝલ્ટ એ સારું છે, રોગ બહુ ઓછો આવે છે અને દાણામાં બહુ સારું છે અને જર્મિનેશનમાં તો કાંઈ કહેવું ન પડે.
બરોબર.
આટલો વરસાદ ઓણ થયો, બધે દાણા ઉગી ગયો છે, સમજી ગયા, 90% ઉગી ગયો છે.
હા, હા, બરોબર. તો મિત્રો, આપણે જે આપણા ડીલર આવ્યા છે અંબિકા એગ્રો ડીસાથી, એની જોડે પણ થોડીક ચર્ચા કરીએ કે આપણી વેનોક્સ રત્ના વેરાયટી એને કેવી લાગી. તો દશરથભાઈ, આ વેરાયટી તમને શું ખાસિયત લાગી વેનોક્સ રત્નાની?
વેનોક્સ રત્નાની અંદર છે ને દાણો બહુ મોટો છે, એટલે એના લીધે મૂળ મગફળીમાં વજન જે પર એકર કે પર વીઘાએ જે આવતું હોય એ ખેડૂતને સારું જ મળવાનું છે.
હા હા, બરોબર. હા હા,
એટલે ઓવરઓલ ઉત્પાદન સારું મળે ખેડૂતને, કારણ કે દાણાની સંખ્યા જે એક પ્રતિ છોડ ગણીએ ને તો બેઠક વધારે છે અને દાણા મોટા છે અને દાણા એકદમ પેક ભરાયેલા છે.
હા, બરોબર. હા હા, હા
કોઈ પણ એનો જે દાણો છે એ ખાલી નથી.
હા, બરોબર. તો ખેડૂત મિત્રો, આવનાર 2025ની અંદર જે મગફળી વાવતા ખેડૂતો છે તો એકવાર જરૂર વેનોક્સ કંપનીની જે વેનોક્સ રત્ના વેરાયટી આવે છે એકવાર જરૂર 2 થી 3 બોક્સનું વાવેતર કરો અને તમારી નજર સામે તમે રિઝલ્ટ જોવો અને રિયલ પણ આપણે ઉપાડીને અત્યારે જોઈ કે કેવો ફાલ છે, તમારી નજર સામે તમે જોઈ શકો છો. ખાડો પડી જાય જો.
ખરેખર વેરાયટી સારી છે. દરેક ખેડૂતો એકવાર તો વાવી જ જોઈએ.
તો
એકવાર જે ખેડૂત વાવશે ને એ બીજી વાર 100% આને જ વાવશે, બીજી કોઈ વેરાયટી.
મિત્રો, અત્યારની જે આ વરસાદી વાતાવરણ છે, વરસાદી વાતાવરણની અંદર જે આપણા ડીલર અંબિકા એગ્રો દશરથભાઈ છે, 600 કિલોમીટર ચાલુ વરસાદે અહીંયા સ્પેશિયલ જે આપણે વેનોક્સના ફિલ્ડ જોવા માટે આવ્યા છે, તો એને મગફળીની અંદર બહુ શોખ છે. તો જે આપણા ફિલ્ડ છે વેનોક્સના બધા ફિલ્ડ એને જ આપણે બતાવશું અને ઘણા બધા ફિલ્ડ જોયા. તો દશરથભાઈને આપણે થોડીક એ ચર્ચા કરીએ કે આપણે તમને વેનોક્સના ફિલ્ડ કેવા લાગ્યા. તો દશરથભાઈ, તમને જે આ વેનોક્સના ફિલ્ડ બધા આપણે જોયા અત્યારે બે ત્રણ, તમને કેવા લાગ્યા અધર બીજી વેરાયટી કરતા?
બહુ સારા, બહુ સારા, કે જેની અંદર એક તો રોગનું પ્રમાણ બહુ ઓછું છે અને આ વર્ષે વરસાદ જે અહીંયા છે એ પ્રમાણે જોઈએ તો ફીલ્ડ ઘણા સારા છે.
બરોબર. પછી પ્યોરિટીની અંદર તમને કેવા લાગ્યા?
પ્યોરિટીમાં 100% પ્યોરિટી છે એમ.
હા, બરોબર.
મિક્સિંગ જેવું કશું છે જ નહીં એમ. દાણો એકદમ ભરાય છે, એક સરખા દાણા છે અને નાના મોટા દાણા નથી.
તો આપણે જે આ ફિલ્ડ સર્વે કર્યા, તો આપણા તમે ડીલર મિત્રોને, વેનોક્સ સાથે જે જોડાયેલા આપણા ડીલરો છે, તો એને તમે શું કહેવા માંગો છો વેનોક્સ વિશે?
વેનોક્સ ડીલર મિત્રોને એક જ વસ્તુ કહેવાનું છે કે આ વખતે જે અમે આ વેરાયટી જોઈ છે રત્ના અને એક બીજી જાવા જોઈ છે, એ બંને વેરાયટી દરેક ખેડૂતને તમે સેમ્પલિંગ પ્રમાણે બબે ત્રણ ત્રણ વીઘા વવડાવો, ઓટોમેટિક આની ડિમાન્ડ આવશે અને 100% ખેડૂતો કરશે, કારણ કે ખેડૂતને આમાં ફાયદો જ છે, નુકસાનની કોઈ જગ્યા જ નથી એમ.
હા, બરોબર છે. ઓકે, નમસ્તે.